Rahul Gandhiની ભારત જોડો ન્યાય યાત્રા અત્યારે ચાલી રહી છે. આજે ત્રીજો દિવસ છે ત્યારે ભરૂચના નેત્રંગમાં આ યાત્રા પહોંચવાની છે. એના પહેલાના આ દ્રશ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, કોંગ્રેસના નેતાઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ બધા જ Rahul Gandhiનું સ્વાગત કરવા માટે નેત્રંગમાં પહોંચ્યા છે. અને નેત્રંગમાં આ ઝંડા જોઈ શકાય છે કે આમ આદમી પાર્ટીનું જેટલા પણ કાર્યકર્તા છે એ Rahul Gandhiની યાત્રા, ભારત જોડો યાત્રાનું સ્વાગત કરવા માટે પહોંચ્યા છે. આ જોઈ શકાય છે કે કઈ રીતના જે લોકો છે એ Rahul Gandhiનું સ્વાગત કરવા માટે પહોંચ્યા છે. અહીંયા ડીજેના તાલે લોકો નાચી પણ રહ્યા હતા હમણાં થોડા સમય પહેલા. અને આ બેઠકની વાત કરીએ તો ભરૂચ એક એવી બેઠક છે કે જ્યાં chaitar vasava કે જે આમ આદમી પાર્ટીના નેતા છે, એમને ગઠબંધન હોવાના કારણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ બેઠક પરથી ચૂંટણી લડી રહી છે. એમની સામે મનસુખ વસાવા કે જે ભારતીય જનતા પાર્ટીના છે અને સતત આ બેઠક પરથી જીતતા આવે છે, એ લડી રહ્યા છે. એટલે કે આ બેઠક પર ભરૂચના અત્યારના ચાલુ સાંસદ મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટીના નેતા chaitar vasavaની સીધી જંગ છે. અને એ દરમિયાન લોકસભાના થોડા સમય પહેલા જ અત્યારે Rahul Gandhiની યાત્રા ભરૂચના નેત્રંગમાં પહોંચવાની છે અને ભરૂચમાં એમનું સ્વાગત કરવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, કોંગ્રેસના નેતા, આમ આદમી પાર્ટીના નેતા અહીંયા પહોંચ્યા છે. અહીંયાની વાત કરીએ તો Rahul Gandhi તમામ લોકોનું સંબોધન કરવાના છે, એમની સાથે વાત કરવાના છે. અને આ ઇન્ડિયા ગઠબંધનની બેઠક હોવાના કારણે બે બેઠક એવી છે કે જે આમ આદમી પાર્ટીના ફાળે આવી છે. એક ભાવનગર છે અને એક ભરૂચ છે. એમાંની જ આ એક બેઠક છે જ્યાં chaitar vasava આમ આદમી પાર્ટી તરફથી ચૂંટણી લડી રહ્યા છે, ઉમેદવાર છે, અને ભારતીય જનતા પાર્ટી તરફથી મનસુખ વસાવા લડવાના છે. અને આ જ ક્ષણોની વચ્ચે Rahul Gandhiની ભારત જોડો યાત્રાનું સ્વાગત કરવા માટે ઝંડાઓ લઈ આમ આદમી પાર્ટીના નેતાઓ અને ઇન્ડિયન યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા છે. હમણાં થોડા સમયમાં જ Rahul Gandhi અહીંયા આવવાના છે અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને એમનું સ્વાગત કરવાના છે. પરંતુ જ્યારે હમણાં અહીંયા ડીજેના તાલ ચાલી રહ્યા હતા, ડીજેમાં ગીત ચાલી રહ્યા હતા, ત્યારે બે નામ બોલવામાં આવી રહ્યા હતા. એક તો ગીત જે ફેમસ આદિવાસી વિસ્તારમાં છે કે એક જ ચાલે ચૈતર ચાલે ચાલી રહ્યું હતું, એની સાથે સાથે ગીતમાં અપડેટ કરવામાં આવ્યું છે કે એક જ ચાલે chaitar vasava ચાલે, એક જ ચાલે Rahul Gandhi ચાલે. આદિવાસી વિસ્તારમાંથી આ Rahul Gandhiની ભારત જોડો યાત્રા ચાલી રહી છે ત્યારે હવે એમને કેટલું સમર્થન મળવાનું છે એ તો લોકસભાના રિઝલ્ટ આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ Rahul Gandhiની યાત્રા હમણાં થોડા સમયમાં અહીંયા પહોંચવાની છે અને આજે તમામ લોકો દેખાઈ રહ્યા છે એ Rahul Gandhiની યાત્રાનું સ્વાગત કરવાના છે.